ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે કે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં ભારેમાં ભારે વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી ક્યાંક વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આપણે વહેલી સવારથી પણ જોતા આવ્યા છે કે સૌરાષ્ટ્રના અનેક એવા ભાગો છે કે જેની અંદર અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે. તેની સાથે જો વાત કરવામાં આવે અમદાવાદની, તો અમદાવાદમાં પણ વહેલી સવારથી વાતાવરણમાં પલટો છે તે દેખાયો હતો. ત્યારે આગામી દિવસોમાં ક્યાં વરસાદ પડી શકે છે અને ખાસ કરીને હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા કઈ આગાહી આપવામાં આવી છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે કેરળમાં જે ચોમાસું બેઠું એ થોડુંક વહેલું બેસી ગયું છે ને એના જ કારણે ક્યાંક ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. પરંતુ જો વાત કરવામાં આવે ખાસ કરીને કે હવે આગામી કયા એવા જિલ્લાઓ છે કે જેની અંદર ભારેમાં ભારે વરસાદ પડી શકે છે, તો ખાસ કરીને જો નીચેના ભાગોની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી છે, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને ગાંધીનગર, એટલે કે સમગ્ર ગુજરાતમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વાત કરવામાં આવે ફક્ત આજના દિવસની નહીં, પરંતુ આગામી દિવસોમાં પણ આગાહી છે તે આવી જ રીતે યથાવત રહેવાની છે. ક્યાંક વધારે પવન ફૂંકાઈ શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના જેટલા પણ ભાગો છે ત્યાં ક્યાંક અત્યારે હાલ અનેક એવા પવનો જોવા મળી રહ્યા છે. જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે એની પણ અસર છે તે સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી રહી છે. આપણે અમરેલીના પણ અત્યાર સુધી અનેક એવા વીડિયો જોતા આવ્યા છે કે જેની અંદર કેટલા બધા પવન ફૂંકાઈ રહ્યા છે અને ભારેમાં ભારે વરસાદ પડી રહ્યો છે. જો વાત કરવામાં આવે કાલના દિવસની, તો ખાસ કરીને કાલે પણ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હળવો વરસાદ પણ ક્યાંક પડી શકે છે. દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ, દીવ છે, તેની સાથે અમરેલી છે, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અરવલ્લી અને આ ઉત્તર ગુજરાત બાજુનો જે તે ભાગ છે ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે અને ખાસ કરીને કચ્છ છે તેની અંદર પણ હવે આગાહી આપવામાં આવી છે. એટલે કે જે પ્રમાણે અત્યારે હાલ વાતાવરણમાં પલટો આવ્યો છે એના જ મુજબ સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ વરસાદ પડી શકે છે એવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આ જ આગાહીના અનુસંધાને અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં અત્યારે હાલ વરસાદ પડી પણ રહ્યો છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, જે અત્યારે આપણે અરબ સાગરની અંદર જે એક લો પ્રેશર બન્યું હતું એ લો પ્રેશર છે એ ગોવાથી નજીક હતું અને એ લો પ્રેશરને કારણે જે અત્યારે આપણે ગુજરાતમાં પણ વરસાદો પડી રહ્યા છે. અત્યારે એ લો પ્રેશર સિસ્ટમની અસર છે. આમ જોવા જઈએ તો એકવીસ તારીખથી જે વરસાદો ચાલુ થયા છે, આજે છવ્વીસ તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો હજુ પણ કન્ટિન્યુ છે. જોવા જઈએ તો ગઈકાલે પણ ઉત્તર ગુજરાતના જે સાબરકાંઠાના ભાગો હોય, મહેસાણાના ભાગો હોય, મધ્ય ગુજરાતના અમદાવાદ સહિતના ભાગોની અંદર ગઈકાલે પવન સાથે જે વરસાદો નોંધાયા છે અને આ વરસાદો છે એ હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર યથાવત રહેશે. એટલે આજે છવ્વીસ તારીખ થઈ છે, લગભગ અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ તારીખ સુધી જે લાંબા ગાળાથી આપણે આગાહી આપેલી છે કે સત્યાવીસ, અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ તારીખ સુધી આ વરસાદો છે ચાલુ રહેવાના છે, એ જ મુજબના વરસાદો છે હજી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર હજુ પણ આવનારા ત્રણથી ચાર દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. જોકે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આની તીવ્રતા છે એ થોડીક વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે આ વરસાદો પડશે તેમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળશે. એટલે એકંદરે જોવા જઈએ તો વરસાદો છે હજી ત્રણથી ચાર દિવસ એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલુ રહેશે. એ પછી ત્રીસ અને એકત્રીસ તારીખે વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થઈ જશે અને ધીમે ધીમે પછી આપણું વાતાવરણ ખુલ્લું થઈ જશે. પછી આપણે વરસાદમાં વિરામ મળશે. પછી આપણે જે કંઈ ઉનાળુ પાક જે સાચવવાના હોય એ સાચવવા માટેનો એક ચોક્કસથી ગેપ હવે ટૂંક સમયની અંદર મળી જવાનો છે. આ એક ચોક્કસથી છે કે જે વિસ્તારો ખુલ્લા છે એને કદાચ અત્યારે ઉનાળુ પાક સાચવવો હોય અથવા તો બીજું કામ કરવું હોય કરી શકે છે, પણ અત્યારે જે છૂટાછવાયા વરસાદો છે એ ઓગણત્રીસ તારીખ સુધી ચાલુ રહે અને ત્રીસ એકત્રીસ તારીખમાં હળવું પડી અને ગુજરાતનું હવામાન છે એ ખુલ્લું થઈ જશે. હવે બીજી વાત કરવાની છે નૈઋત્યના ચોમાસાની. જેવી રીતે અત્યારે ગુજરાતની અંદર વરસાદો ચાલુ છે, પણ સામે નૈઋત્યનું ચોમાસું છે એ પણ અત્યારે સમય કરતા વહેલું ચાલી રહ્યું છે. સામાન્ય રીતે જે પહેલી જૂને ચોમાસું છે એ કેરળની અંદર પ્રવેશ કરતું હોય છે, પણ આ વર્ષે સમય કરતા આઠ દિવસ વહેલું એટલે કે ચોવીસ મે બે હજાર પચીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે કેરળમાં પ્રવેશ કરી ગયું હતું. ત્યાંથી પછી ધીમે ધીમે આગળ વધ્યું એટલે લગભગ કર્ણાટક હોય, કોંકણ ગોવાના ભાગો હોય, તમામ ભાગો કવર કરી અને આજે છવ્વીસ તારીખના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મહારાષ્ટ્ર સુધી પહોંચી ચૂક્યું છે. મહારાષ્ટ્ર સુધી ઝડપથી આ નૈઋત્યનું ચોમાસું આગળ ચાલ્યું છે, સમય કરતા વહેલું પણ ચાલ્યું છે. અને આ જે સમય કરતા વહેલું ચોમાસું ચાલવાનું મેન કોઈ કારણ હોય તો એ કારણ છે કે જે આ ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમને કારણે જે દક્ષિણ ભારતના ભાગો હોય અને મહારાષ્ટ્ર કે કોંકણ ગોવાના ભાગો છે એમાં ભારે વરસાદો પડ્યા છે અને એ સિસ્ટમની તીવ્રતા એટલી વધારે હતી કે જેણે નૈઋત્યના ચોમાસાને ઝડપથી આગળ વધાર્યું છે. નૈઋત્યના ચોમાસાને એ સિસ્ટમ છે એ ખેંચી લાવી છે. એટલે અત્યારે પણ જે ચોમાસું છે એ આ સિસ્ટમની અસરને કારણે થોડુંક વહેલું ચાલ્યું છે, એટલા માટે આપણે ચોમાસું વહેલું આવ્યું. પણ ખાસ આ સિસ્ટમ છે હવે ધીમે ધીમે નબળી પડતી જશે. આ લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર ત્યારબાદ ડિપ્રેશન સુધી આ સિસ્ટમ પહોંચી હતી. આજે છવ્વીસ તારીખના રોજ જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે અત્યારે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે. ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી રહી છે. આવનારા બે થી ત્રણ દિવસની અંદર આ સિસ્ટમ છે એ સંપૂર્ણ નબળી પડી અને વિખાઈ જશે. એટલે બે થી ત્રણ દિવસ સુધી હજુ મહારાષ્ટ્ર, કોંકણ, ગોવા કે કર્ણાટક જેવા વિસ્તારો છે ત્યાં પણ ચોમાસાનો વરસાદ છે એ વધારે પડશે અને હજુ બે થી ત્રણ દિવસ ચોમાસું સતત આગળ વધતું રહેશે. પણ બે થી ત્રણ દિવસ પછી આ સિસ્ટમ વિખાઈ જાય ત્યારબાદ અરબ સાગરની અંદર બીજી કોઈ એવી સિસ્ટમો સક્રિય નથી જેને કારણે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી અને નિષ્ક્રિય થઈ જાય અને monsoon બ્રેકની કન્ડિશન સર્જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી હતી દેખાઈ રહી છે. આમ તો અમે ઘણા સમયથી આપને બતાવી રહ્યા છે કે આ વર્ષે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચે અને ત્યાં આવીને monsoon બ્રેકની કન્ડિશન સર્જાઈ શકે છે. આ ઘણા સમયથી જે અમે અનુમાન બતાવી રહ્યા હતા, આ જ પરિસ્થિતિ કદાચ હવે આગળના દિવસમાં બે થી ત્રણ દિવસની અંદર આપણે જોવા મળી તેવી શક્યતાઓ છે. એટલે મહારાષ્ટ્ર સુધી ભલે ચોમાસું છે એ સમય કરતા વહેલું આવ્યું, પણ ત્યાં આવીને જો ચોમાસું અત્યારે આપણું અનુમાન છે એ અનુમાન મુજબ જો ચોમાસું નિષ્ક્રિય થઈ જશે તો પછી ઓછામાં ઓછા દસ થી લઈને પંદર દિવસ સુધી કોઈ વરસાદી એક્ટિવિટી જોવા નહીં મળે અને ચોમાસું છે એ સંપૂર્ણ નિષ્ક્રિય થશે. ફરીથી પાછું અરબ સાગર સક્રિય થાય અને અરબ સાગરમાં સિસ્ટમો બનવાનું ચાલુ થાય તો કેરળ, કર્ણાટક, કોંકણ, ગોવા અને મહારાષ્ટ્ર થઈ અને પછી ગુજરાતમાં ફરીથી પાછું ચોમાસું રાબેતા મુજબ આવે. એટલે આ ચોમાસું જો હવે બે થી ત્રણ દિવસમાં નિષ્ક્રિય થશે તો દસ થી પંદર દિવસનો વરસાદી ગેપ ગુજરાતમાં આવી શકે છે અને ગુજરાતની અંદર દસ થી પંદર દિવસ સુધી પછી કોઈ નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરે તેવી શક્યતાઓ માનીને નહીં ચાલવાનું. એટલે ગુજરાતમાં ચોમાસું છે એ કદાચ હજુ પણ લેટ થઈ શકે. ભલે કેરળ અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું સમય કરતા વહેલું આવ્યું, પણ ગુજરાતમાં કદાચ ચોમાસું વહેલું નહીં આવે અને monsoon બ્રેકની કન્ડિશન સર્જાશે. આગળ શું થશે એના ઉપર અમારી સતત નજર રહેશે, સતત એની માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહેશું. પણ ખાસ ચોમાસું આવે એ પહેલા પણ જે આ પ્રી monsoon એક્ટિવિટીના જે વરસાદો પડી રહ્યા છે એ હજુ બે થી ત્રણ દિવસ સુધી આ પ્રકારના વરસાદો છે ચાલુ રહેશે.
એટલે જે પ્રમાણે વરસાદની આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે ને જે પ્રમાણે હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા પણ કહેવામાં આવ્યું કે હજી પણ આગામી દિવસોમાં ભારે વરસાદ પડી શકે છે. હવે જોવાનું રહેશે કે કયા જિલ્લાઓ છે જેમાં પાણી પાણી જોવા મળે છે અને ખાસ કરીને જે આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે મુંબઈમાં વર્ષોનો રેકોર્ડ તૂટી ગયો છે અને ત્યાં પણ અત્યારે અનરાધાર વરસાદ જોવા મળ્યો છે અને ખાસ કરીને ક્યાંક તેની પણ અસર ગુજરાત ઉપર થઈ શકે છે એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.